જેતપુરના જુનાગઢ રોડ પર આવેલ શિવકૃપાનગરમાં શેરી નંબર 5 પાસે એક ખુલ્લા પ્લોટમાં ટીટોડીના એક બે નહીં પરંતુ 4 ઈંડા મળી આવ્યા હતા અને ચોમાસું સારું જવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ટીટોડીએ 4 ઈંડા મૂકતા 4 મહિના મધ્યમ વરસાદ થવાનું કહેવાય છે. જો કે ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વધુ વરસાદનું અનુમાન કરાય છે, પણ સામાન્ય રીતે ટીટોડી 3 ઈંડા મૂકતી હોય છે, પરંતુ 4 ઈંડા મૂકતા 4 મહિનામાં સારા વરસાદનું અનુમાન છે. પ્રાચીન કાળમાં જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠા સૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાય છે, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. વરસાદના આ પરંપરાગત વિજ્ઞાનને વડવાઓએ જાળવી રાખ્યું છે, જેમાં ટીટોડી નામનું પક્ષી 4 કે તેથી વધુ ઈંડા મૂકે તો સારો અને સમયસર વરસાદ વરસે છે. ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વ્યાપક ધોધમાર વરસાદ વરસે છે અને ઈંડા વૈશાખ મહિનાના અંતમાં કે અગાઉ મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય એવી માન્યતા પ્રચલિત છે. ત્યારે હાલ વૈશાખ મહિનામાં જેતપુરના જૂનાગઢ રોડ પર શિવકૃપાનગરમાં ખુલ્લા પ્લોટમાં ટીટોડીના 4 ઈંડા મળી આવ્યા છે. લોકોના જણાવ્યા અનુસાર ચોમાસું વહેલું અને સારું જવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.